સભા છે તેનું છઠ્ઠું આજે બજેટ સત્ર યોજાવાનું છે અને કોંગ્રેસની શું રણનીતિ આજના બજેટ સત્રમાં રહેશે તેને લઈને કોંગ્રેસના ધારાસભ્ય ઈમરાન ખેડાવાલા સાથે સીધી જ વાત કરી છે. ઇમરાનભાઈ, બજેટ સત્ર જે છઠ્ઠું છે, કયા મુદ્દા રહેશે અને કેવું તમારી અંદર આક્રમકતા રહેશે?
ગુજરાત રાજ્યના નાણામંત્રી જ્યારે આજે બજેટ રજૂ કરી રહ્યા છે ત્યારે અમે ગુજરાતની સાડા છ કરોડની પ્રજાને લગતા તમામ પ્રશ્ન આ વિધાનસભાના અંદર અમે રજૂઆત કરવાના છે. ખાસ કરીને બીજા રાજ્યના અંદર હમણાં ઇલેક્શન થયા ત્યારે દિલ્હીના ઇલેક્શન થયા, મહારાષ્ટ્રના ઇલેક્શન થયા, રાજસ્થાનના ઇલેક્શન થયા, હરિયાણાના ઇલેક્શન થયા. ભારતીય જનતા પાર્ટીના લોકોએ જ્યાં મેનિફેસ્ટો બનાવ્યો હતો તેમાં જે લોકોને મેનિફેસ્ટોના અંદર હતું કે અમે લાડલી બહેના યોજના હેઠળ દરેક એકાઉન્ટના અંદર ત્રણ હજાર રૂપિયા નાખીશું, પાંચસો રૂપિયામાં ગેસનું સિલિન્ડર આપીશું, યુવાનોને રોજગારી આપીશું, વૃદ્ધોને પેન્શન આપીશું, તમામ યોજનાઓ આજે બીજા રાજ્યના અંદર અમલ છે. ત્યારે ગુજરાતના લોકોએ શું અન્યાય કર્યો છે? જ્યારે ગુજરાતના લોકોએ તમને ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીની સરકાર અહીંયા સત્તા સ્થાન પર છે ત્યારે ગુજરાતની પ્રજા પણ પૂછે છે કે બીજા રાજ્યના અંદર ગેસનો સિલિન્ડર પાંચસો રૂપિયામાં મળતો હોય તો ગુજરાતમાં કેમ બારસો રૂપિયાનો મળે? ગુજરાતના અંદર જે પ્રમાણે અત્યારે બેકારી, બેરોજગારી છે, લોકોને આજે ધંધા રોજગાર નથી. આપણે હમણાં જ જોયું કે કેટલા બધા લોકો વિદેશથી અમેરિકાથી અહીંયા ડિપોર્ટ થયા, એમાં વધારેમાં વધારે ગુજરાતી હતા. ગુજરાતમાંથી ગયેલા લોકો આજે પાછા આવ્યા છે. પૂછો એમને કે ધંધા રોજગાર નથી, બેરોજગારી છે એટલા માટે ગયા હતા. તો ઘણા બધા એવા ઇસ્યુ છે કે આજે અમે વિધાનસભાના બહાર અહીંયા બહાર પણ જે રજૂઆત કરી, જે મુદ્દાઓને અમે ઇસ્યુ બના ઇસ્યુ છે અમારા, એની રજૂઆત કરવાના છે. અને વિધાનસભાની અંદર પણ આજે અમે એવો કાર્યક્રમ કરવાના છે વિધાનસભાના અંદર કે લોકોને ધ્યાન ખેંચે કે સરકાર શું કહેવા માંગે છે, સરકારને જે પ્રમાણે સરકાર લોકો જોડે અન્યાય કરી રહી છે. આજે કર્મચારી હોય, તમે કેન્દ્રના કર્મચારી હોય કે રાજ્યના કર્મચારી હોય, બંનેના અંદર તફાવત છે. આજે કોન્ટ્રાક્ટ પદ્ધતિના લીધે, કોન્ટ્રાક્ટ પદ્ધતિના હિસાબથી કેટલા લોકો બેરોજગાર છે. કોન્ટ્રાક્ટ આ લોકો જે આજે કોન્ટ્રાક્ટર છે જે પ્રમાણે શોષણ કરી રહ્યા છે, કારીગરોનું શોષણ કરી રહ્યા છે. દવા દરેક મુદ્દાને અમે ચોક્કસ આ વિધાનસભાના અંદર ફ્લોરના અંદર રજૂઆત કરવાના છે. અને ચોક્કસ આખો આ મહિનો જ્યારે બજેટ સત્ર છે એટલે બજેટ સત્રના અંદર અલગ અલગ ઘણા બધા એવા ઇસ્યુ છે કે લોકોને સ્પર્શતા મુદ્દા હોય એ ચોક્કસ અમે વિધાનસભાના અંદર રજૂઆત કરવાના છે.
જી, જરૂરથી. તો જે પ્રકારે ધારાસભ્ય કહી રહ્યા છે કે આજના દિવસે તે વિધાનસભામાં કંઈક એવું કરવાના છે કે જેથી કરીને આ રાજ્યના લોકોનું ધ્યાન દોરાય. હવે જોવાનું તે રહેશે કે બજેટ સત્ર ચાલુ થાય છે, નાણામંત્રી કનુભાઈ દેસાઈ બજેટ રજૂ કરે છે તે સમયે આ કોંગ્રેસના ધારાસભ્યનું કહેવું છે તે મુજબ અંદર એવું કંઈક કરશે જેથી કરીને રાજ્યનું ધ્યાન દોરાય. હવે જોવાનું તે રહેશે કે કયા પ્રકારની તે અંદર વાત કરે છે અને કેવી રીતે તે મુદ્દો રજૂ કરે છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.